સુરત શહેરમાં આગામી ઈદે મિલાદ અને ગણપતિના તહેવાર નિમિત્તે પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા હતા. આગામી દિવસોમાં તહેવારને લઈને સુરત શહેર પોલીસે શાંતિ સમિતિની બેઠક યોજી હતી. આ બેઠકમાં પોલીસ અધિકારીઓ સાથે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા હતા. આ દરમિયાન આગામી સોમવારના રોજ ઈદનું જુલુસ અને મંગળવારે ગણેશ વિસર્જન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે યોજાયેલી હિન્દુ મુસ્લિમ આગેવાનોની શાંતિ સમિતિની મિટિંગમાં પોલીસને અપીલને માન આપી મુસ્લિમ સમાજે ભાગળથી નીકળતું ઈદનું જુલુસ રદ કર્યું છે. જો કે જે લોકો પોતાના વિસ્તારમાં જુલુસ કાઢવા માંગતા હોય તે પોતાના વિસ્તાર પૂરતું જુલુસ કાઢી શકશે, પણ તે માટે સ્થાનિક પોલીસની પરવાનગી લેવાની રહેશે. આમ આગામી 16મી તારીખે સુરતમાં ઈદે મિલાદનું મુખ્ય જુલુસ નહીં નીકળે, માત્ર ગલી મોહલ્લે જ જુલુસ નીકળશે. શાંતિ સમિતિની બેઠકમાં આ નિર્ણય મુસ્લિમ સમાજે લીધો છે. પોલીસ અધિકારીઓ અને હિન્દુ મુસ્લિમ આગેવાનો દ્વારા બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે શાંતિ સમિતિની બેઠક યોજી હતી. તમને જણાવી દઈએ કે આગામી 17મી તારીખે ગણપતિ વિસર્જન છે અને શહેરમાં અલગ અલગ 12 સ્થળો પર વિસર્જનની વ્યવસ્થા તંત્ર દ્વારા ગોઠવવામાં આવી છે. શહેરમાં 80,000 મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે. ત્યાં જુલુસ અને વિસર્જનમાં ચુસ્ત બંદોબસ્ત પોલીસ દ્વારા ગોઠવાશે, જેમાં 15,000થી વધુ પોલીસકર્મી બંદોબસ્તમાં રહેશે અને 320 પોઈન્ટ ધાબા પોઈન્ટ રહેશે. બીજી તરફ ગણેશ વિસર્જન દરમિયાન સુરત શહેરમાં ક્રાઇમ બ્રાન્ચની 10 ટીમ તૈનાત રહેશે. 4 SOG team, 7 quick response team, 7 drone કેમેરાથી નજર રાખવામાં આવશે. 900 જેટલા બોડી વોર્ન કેમેરા, 7 વજ્ર વાહનથી કામગીરી, 3000 સીસીટીવી કેમેરાથી નજર, 40 જગ્યા પર પ્રાઇવેટ કેમેરા લગાડવામાં આવશે. ત્યાં 2700 લોકોના અટકાયતી પગલાં લેવાયા છે.
બધી જગ્યા આપ જોઈ શકો છો, જેટલા બી અમારા પસાર થતા હોય છે સંવેદનશીલ વિસ્તારમાંથી, તો એમાં લગભગ જો અમારા પોલીસના કેમેરાઓ ટોટલ કરીબ અમારા 1600 જેટલા કેમેરા અમારા લાગેલા છે અને સાથોસાથ કોર્પોરેશનના બી કેમેરા લાગેલા છે. ત્યાં અમારા ધારાસભ્યશ્રીઓ, એમપી સાહેબના ગ્રાન્ટમાં 300 અલગ કેમેરા આ વિસ્તારોમાં લાગેલા છે, ફક્ત આ વિસ્તારોમાં. તો આપણા વાત કરીએ તો લગભગ જો 3000ના આસપાસ અમારા સીસીટીવી કેમેરાઓ છે. આ સિવાય ઘણા બધા કેમેરાઓ જે સ્થાનિક નાગરિકો છે, જો પોતાના ઘરમાં, પોતાના જો કામ ધંધાના જગ્યા ઉપર લગાવેલા છે, જો રોડ ઉપર બી એના રહે છે, એના બી અમે લોકો એનાથી મદદ લઈને એના ઉપયોગ કરવાના છે. સાથોસાથ જો વિડીયોગ્રાફર, જે રીતે અમે બતાવ્યા, જ્યાં નથી કેમેરા અમુક સ્ટેજમાં, ત્યાં અમારા વિડીયોગ્રાફર રહેશે. 40 જગ્યા અમે નક્કી કર્યા છીએ ઓર જો ટેમ્પરેરી 2 દિવસ માટે કોર્પોરેશન તરફથી કેમેરા લગાવવામાં આવી રહ્યા છે. જો બી લાગી જશે તો એક જ્યાં જ્યાં અમે લાગતા કે અમારા ગ્રે એરિયા છે, ત્યાં નથી કેમેરા, ત્યાં બી આ લોકો લગાવશે. और ડ્રોન સે આખા પૂરા સર્વેલન્સ કન્ટિન્યુઅસ ચાલુ રહેશે કે ગલીઓમાં શું ચાલી રહ્યા છે, છતોમાં શું ચાલી રહ્યા છે. અને જો અમારી છતવાળા ધાબા પોઈન્ટની જો ટીમ છે, 320 ધાબા એટલે ત્રણ ચાર ત્રણ ચાર માણસો બધા ધાબા ઉપર રહેવાના છે, તો હજારના સંખ્યામાં તો ધાબા પોઈન્ટમાં માણસોમાં ડિપ્લોયડ રહેશે. તો એનાથી બી અમે લોકો જોઈને કમ્યુનિકેટ કરીને સ્પેશિયલ ચેનલ નંબર એના આપવામાં આવેલા છે, જેથી કમ્યુનિકેટ કરતા રહીએ અને જરૂર પડે આ રીતે અમે લોકો પગલાં લઈ શકીએ છીએ.